આજે આપણે જોઈએ કે તરબૂચ ડીશ કે બને છે કેવી રીતે આ જો તમને પહેલા આપણે બરફ નાખશું બરાબર પહેલા શરૂઆતમાં આપણે બરફ નાખશું હવે આટલો બરફ નાખી અને આની અંદર બીજો મટીરિયલ નાખવામાં આવશે કે ભાઈ આટલો બરફ નાખ્યો છે હવે આના પછી આની ઉપર શું નાખીએ જોઈએ આપણે કાજુના ટુકડા કાજુના ટુકડા બદામની કતરણ બદામ કેલી બદામ શું વાત છે કેલી બદામ હા આ અફઘાનિસ્તાન ની દ્રાક્ષ અફઘાનિસ્તાન ની વાહ પછી એમાં જશે ઓરેન્જ સિરપ આવશે આ ફ્લેવર નથી સિરપ છે ઓરેન્જ ઓરેન્જ સિરપ અને એના પછી પાછું આની પર પાછું બરાબર આને પૂરે પૂરું એને જો એના પછી પાછો બરફ નાખવામાં આવે ખરી તરબૂજ ભરાઈ ગયું છે હવે આ તરબૂજ ને ડેકોરેશન કરીને પૂરી સજાવટ કરીને આપશે યુગેશભાઈ રાવળ તરબૂજ દીસ આના માટે મોટો થાળ આવશે મોટો થાળ એની અંદર નાનો થાળ હવે આ તરબૂજ સરસ રેડી હવે આ ઓરેન્જ સિરપ આવશે ફરી આ ગુલાબ સિરપ

પછી આ રોસ્ટ કરેલા બદામ બદામ આ બદામ કતરણ આખી લોડેડ ડીશ બનશે ડ્રાયફ્રુટ પાછી અફઘાનિસ્તાનની દ્રાક્ષ આ ટૂટી ફૂટી છીણેલું નારિયેળ છે અને એસલેનું ક્રીમ ક્રીમ

જો હવે આઈસ્ક્રીમ લેવાઈ આવી છે આની અંદર આઈસ્ક્રીમ પણ આવશે શું કહો અમિતભાઈ દસ કૃત્ય બને છે ને પછી ચાઈએ આઈસ્ક્રીમ આવશે અલગ અલગ ફ્લેવરના જો આઈસ્ક્રીમ મૂકવામાં આવે છે એ બી ત્રણ એક નહીં ઓ ફૂલ્લી લોડેડ હં જેને મોઢામાં પાણી આવતું હોય એ કમેન્ટ કરી દે હોય

રેડી તો ભાઈ રેડી થઈ ગઈ છે તો આની માટે ક્યાં આવવાનું કિશનપુર બ્રિજ ના છેડે સીજી ડેરી ની બાજુ માં નૈયા ઓકે